રાપર તાલુકાના વિરાટનગર ગેડી ગામની તસ્વીર બદલવા માટે રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયાના માતૃશ્રી ફુલીબેન સામતાભાઈ દૈયાની નેમ. ઐતિહાસિક ધરોહર અને ગ્રામ્ય સંસ્કૃતિની સાથે સાથે આધુનિકતાને અપનાવીને વિકાસની હરણફાળ ભરી રહેલા રાપર તાલુકામાં અનેક વિશેષતાઓ ધરાવતા ગેડીમાં સરપંચ પદની ચૂંટણીને લઈને હાલે સૌથી વધુ ક્ષત્રિય રાજપૂત સમાજની વસ્તી ધરાવતા આ ગામના સરપંચ પદના ઉમેદવાર ફુલીબેન સામતાભાઈ દૈયાની Kutch Care News દ્વારા મુલાકાત લેવામાં આવી, ત્યારે અનુભવની એરણેથી ઘડાઈને પોતાના સમય કરતાં યુગ ઘણો આગળ વધી ગયો છે, ત્યારે સાંપ્રત સમયમાં ગામના વિકાસ માટે શું કરવું જોઈએ એવો પ્રશ્ન જ્યારે Kutch Care News દ્વારા કરવામાં આવ્યો ત્યારે ફુલીમાએ જે જવાબ આપ્યો એ એમના અનુભવનો નિચોડ હતો. કચ્છ જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપે જેમને સતત ત્રીજી ટર્મ માટે પ્રમુખ બનાવ્યા છે એવા રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નશાભાઈ દૈયાના માતૃશ્રીએ જણાવ્યું હતું કે પૂર્વ સરપંચના અધૂરા રહેલા કામોને પૂર્ણ કરવાની અમારી પ્રાથમિકતા રહેશે. ખાસ તો રોડ, લાઇટ, રસ્તા અને આખું ગામ ગ્રામ પંચાયતમાં બેઠા બેઠા દેખાય એવા સીસીટીવી કેમેરા લગાવવા અમારી પ્રાથમિકતા રહેશે. અમારો પરિવાર સત્તા પર હોય કે ન હોય પણ અમે હંમેશા ગામની અઢારે આલમની પડખે ઊભા રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે આજે મારું ગામ એક તરફી અમારી સાથે ઊભું રહેશે. મારા દીકરા નશાભાઈએ રાત દિવસ નાત જાત જોયા વગર વહીવટી તંત્રનું કોઈ પણ કામ હોય મારા ગામને કામ આવ્યું છે અને ગામ પણ એને એટલું જ ચાહે છે, એનો મને ભરોસો છે અને ગામને નશાભાઈના કામ પર એટલો જ વિશ્વાસ છે. આ સમજદારીભરી વાતો કરનાર ફુલીમાએ ગામને પોતાને મત આપવાની વિનંતી કરી હતી, ત્યારે એમની સાથે રહેલા એમના અનેક ટેકેદારોએ એમની જીતનો વિશ્વાસ અપાવ્યો હતો. Report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. આજે છેલ્લો દિવસ છે. કાલે રાપર તાલુકાની ચોવીસ ગ્રામ પંચાયતોમાં મતદાન થશે, વીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી છે. એટલે આજનો દિવસ છે એ બે ગ્રામ પ્રધાનો માટે ખાસ દિવસ છે. ખાસ તો રાપર તાલુકાનું ઐતિહાસિક ગામ એટલે ગેડી. ગેડીની ગલીએ ગલીએ તમે જો જરાક બે ત્રિકમ મારો ને એટલે એનામાંથી તમને પુરાતત્વના કોકને કોક અવશેષો મળે, એટલું પૌરાણિક ગામ. મહાભારત કાળમાં વિરાટનગરી કહેવાતી એવી એક લોકવાયકા છે અને હશે એવું સ્પષ્ટ તમે આ ગામમાં આવો એટલે લાગે.
આવા ગામમાં નગરપાલિકા બની શકે એટલી એની વસ્તી છે, પણ આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, મહદઅંશે રાજપૂતોની વસ્તી છે. ક્ષત્રિય રાજપૂત સમાજના અહીંયા હું માનું છું ત્યાં સુધી બહુ મોટી વસ્તી છે. પણ જે ઉમેદવારો છે એમાંથી એક ઉમેદવાર રાપર તાલુકા ભાજપના સતત ત્રીજી ટર્મથી પ્રમુખ છે, એમના માતુશ્રી છે, બીજા ભાઈ છે, એમના ધર્મપત્ની છે. પણ આ નશાભાઈએ જે કામ કર્યા છે, ખાસ તો નશાભાઈની કામગીરીનો આખો તાલુકો સાક્ષી રહ્યો છે. એટલે આપણે એમના ગામના આ એગ્રોમાં અત્યારે ખેતીની મોસમ છે એટલે સ્વાભાવિક એગ્રોમાં ઘણી વસ્તુઓ પૂછીએ. શું કહેશો વેલાભાઈ, ખાસ તો તમારા ગામમાં જે સરપંચની ચૂંટણી છે?
અમારા ગામમાં સરપંચની ચૂંટણી આવી છે એટલે આમ તો સભ્ય તો અમારા ઘર મતલબમાં સમાજના છે બંને, પણ જે સરસ કામ આપણે આગળ જે ગામનો વિકાસ કરવો હોય તો થોડા આપણે જે આગળ નશાભાઈ છે તો એ વિકાસ કરી શકે એમ છે, કારણ કે ગામને બહુ વિકાસની જરૂર છે. હજી ગામને થોડોક સાથ સહકાર પણ આપવો પડશે વિકાસ માટે, અને ગામ વિકાસને આગળ વધશે તો આ ગામ મોટું છે તાલુકાની અંદર, તો ગેડી ગામની અંદર કાંઈક સારું એવો વિકાસ કરે તો એવી આશા રાખી છે.
ખાસ તો શું જરૂર છે તમારા ગામમાં વિકાસના કયા કામોની કઈ ખૂટતી કર્યો છે?
અમારા ગામમાં એક તો પહેલો તો રોડની, બરાબર રોડ બને બંને સારા બની જાય તો અમારા ગામની પહેલી સમસ્યા એ છે. બીજું તો પાણી, પાણી તો અત્યારે લગભગ ફૂલ મળે જ છે ગામની અંદર. તો બીજું ત્રીજું એ છે કે લાઇટ, લાઇટે મળે છે. એક પાણી આપણે રોડની વ્યવસ્થા કરવાની છે. રોડની મને એટલો વિશ્વાસ છે કે રોડ બની જશે એમ.
ખાસ તો જે ગેડી પાટિયાથી આ જે સાત કિલોમીટરનો સડક, પ્રધાનમંત્રી સડક યોજના, એમાં શું લાગ્યું તમને? છેલ્લા આની મેન્ટેનન્સની તારીખ પૂરી થઈ ગઈ છે કે મેન્ટેનન્સ થતું નથી?
એ કાંઈ આમાં ખબર પડતી નથી, કારણ કે આપણાની અનુભવ એટલો હોય નહીં, બરાબર. પણ ગામનો રસ્તો ઘણા વર્ષથી બે હાલ પડ્યો છે.
મારી સાથે અત્યારે આ ગામના સરપંચ પદના ઉમેદવાર ફૂલીબેન સામતભાઈ દૈયા છે. ખાસ તો રાજપૂત સમાજની રાજપૂત સમાજની મહાદશે વસ્તી ધરાવતું આ ગામ, જેને કહેવું હોય તો કહી શકાય કે જેણે સેવા કરી છે તાલુકાની, એવા નશાભાઈના માતૃશ્રીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. એટલે આપણે પહેલાં એમને જ મળશું. માં, શું કહેશો તમે સરપંચ?
અમે ઉમેદવાર છીએ, તમારા કણે વિનંતી કરીએ છીએ, મતદાન માંગીએ છીએ. નનકા થકાથી નશોભાઈ કામ કરતા રહેશે અને હજી કરતા રહીશું. અમે બધા કણે વિનંતી માંગીએ છીએ, ભાઈ તમે પ્રેમથી ભાવથી અમને મતદાન દો તો અમે કણે માંગવા આવીએ છીએ. નશોભાઈ તમારી બે સવાલ સાંભળ્યા હશે, કોઈને હામાં પડ્યા નથી, એની નરમરાઈ છે, તમે એની નરમરાઈ દેખી અને મતદાન દો.
કારણ કે નશાભાઈના માતૃશ્રી છે એટલે નશાભાઈ હું માનું છું ત્યાં સુધી આ ગામના ઘણા બધા આગેવાનો છે, આપણે મળશું.
ભીમાભાઈ.
શું કહેશો ભીમાભાઈ, ખાસ તો નશાભાઈએ જે ગામ?
બરોબર છે, ગામમાં સેવા સરકાર સારું કામ કર્યું છે.
શું કહેશો?
હું સભ્યના પિતાશ્રી છું અને ફૂલીબેન સામતા દૈયા સરપંચના ઉમેદવાર છે અને એમના છોકરા નશાભાઈ દૈયા આપણે ગામમાં બહુ સેવા કરીને હજી કરતા રહેશે અને સ્વભાવ બહુ સારો છે અને શાંતિ જાળવે છે, બધાનું સાંભળે છે અને ઉપયોગી ગામને આવશે તો પેનલ ટુ પેનલ મત આપીને વિજય બનાવજો.
જી દર્શક મિત્રો, ખાસ તો નશાભાઈ તો મને લાગે પ્રચારમાં હશે કદાચ, પણ આ નશાભાઈ વિશે વાત કરવી હોય તો હું તમને ચોક્કસપણે એટલું કહી શકું કે છેલ્લી ત્રણ ટર્મથી સત્તા પાર્ટીએ જેમને પોતાના તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરી છે, એટલે પાર્ટીના વફાદાર છે, સત્તા પક્ષથી જોડાયેલા છે. અને મને જ્યાં સુધી યાદ છે ત્યારથી કરીને પાથરણા પાથરવાથી ભાજપ પાર્ટીની સેવા કરીને અત્યારે તાલુકા પ્રમુખના સત્તા ત્રીજી ટર્મમાં પ્રમુખ બન્યા છે. એટલે એમની વગ, એમના સીધા સંબંધો, એમના કામ કઢાવવાની એમની કુને અને ખાસ તો વહીવટી તંત્રની જાણકારી, આ બધાય પ્લસ પોઈન્ટ જો કહેવા હોય તો નશાભાઈમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક નશાભાઈએ, હું માનું છું ત્યાં સુધી લગભગ એક પણ કામ એવું નહીં હોય કે નશાભાઈના ધ્યાનમાં આવ્યું હોય અને એ નથી હોય. પણ અત્યારે આપણે ફૂલીબેનને મળ્યા, એમણે જે વિનંતી કરી કે, અને ખાસ તો એમનું નિશાન છે સોફો, સોફો એટલે વિહામો ખાવાની જગ્યા, એટલે ક્યાંક ને ક્યાંક આ વિહામાને આ તમારા અત્યારે એ તમારા હાથોમાં છે કે એમને તમારે સોફાને જીતાડી અને નશાભાઈના હાથ મજબૂત કરો. Ghanshyam Barot, Kutch Care T V News, Gedi, Kutch.